એકાઉન્ટની અંદરથી જપ્ત કરીને પહેલા ફેઝની રકમ એમને આજે પાછી આપવામાં આવી છે. એ દિલ માંગે મોર, એની આખી આખી રકમ જ્યારે આવી જશે ત્યારે હું ફરીથી પોલીસને અભિનંદન આપીશ, પરંતુ આટલી રકમ પાછી અપાવવા બદલ બી આજે હું આપને અભિનંદન આપું છું. આ પ્રકારના અનેક ગુનાઓમાં ગુનેગારોને તો શોધવામાં આવે જ છે, પરંતુ અહીંયા કોઈનો અંદાજો હોય તો તમને ખબર હશે કે પહેલા વર્ષો વર્ષ તમારે કોર્ટમાં ધક્કા ખાવા પડતા હતા. હવે અમે પોલીસને જે જવાબદારી આપી, પોલીસ જ કોર્ટની અંદર વકીલો જોડે ધક્કો મારી મારીને જે ભોગ બનેલા લોકોનું સામગ્રી પાછી અપાવવામાં કામગીરી કરી રહી છે. તે કારણે આજે આટલી ઝડપથી લોકોને પોતાની સામગ્રી પાછી મળી જાય છે. પહેલા કેવું હતું કે ચોર તો પકડાઈ જતો હતો, પરંતુ સામગ્રી વર્ષો વર્ષ સુધી ક્યાંક ને ક્યાંક પોલીસની તિજોરીમાં રહેતી હતી, કારણ કે કોર્ટનો ઓર્ડર ના આવે ત્યાર સુધી એ સામગ્રી પાછી ના આપી શકાય. પરંતુ આ પદ્ધતિ બદલવાથી ઘણા લોકોને ખૂબ ઝડપથી આ એરિયા સહાય મળે છે અને વધુમાં વધુ કેસો અમે એના કારણે આજે નિરાકરણ લાવી શકીએ છીએ. હું આપ સૌને જણાવવા માંગુ છું કે પરમ દિવસે એક જ દિવસમાં લોક દરબારમાં ગુજરાત પોલીસ દ્વારા અનેક પ્રયાસોથી અને જે લો ડિપાર્ટમેન્ટ છે તે દ્વારા બી સહયોગથી એક જ દિવસમાં ગુજરાતભરમાં સાયબર ક્રાઇમમાં જે વ્યક્તિઓ ભોગ બન્યા હોય તેના તેત્રીસ કરોડ રૂપિયા પાછા આપવાના ઓર્ડરો લેવામાં આપણે સફળતા પ્રાપ્ત થઈ છે. તેત્રીસ કરોડ રૂપિયા, કોઈકના પાંચ હજાર રૂપિયા છે તો કોઈકના પચાસ હજાર રૂપિયા છે તો કોઈકના બે લાખ રૂપિયા છે. એક સાથે એક જ દિવસની અંદર તેત્રીસ કરોડ રૂપિયા પાછા અપાવવામાં આપણે સફળતા પ્રાપ્ત થઈ છે. આવનારા પાંચ દસ દિવસમાં બધી જ પ્રોસિજરો પૂર્ણ કરીને અમે આ સૌ લોકોને ચેક અર્પણ કરશો અને લોકોને જે એમના ભોગ બનેલા લોકો છે તેને ઝડપથી આ સહાયતા પાછી પહોંચે તે માટે ગુજરાત પોલીસ કામગીરી કરી રહી છે. આજે હું ગુજરાત પોલીસ દ્વારા જે આવનારા દિવસોમાં નવી ભરતી જાહેર કરવામાં આવી છે અને એ ભરતીમાં ભાગ લેનાર ગુજરાતના સૌ યુવાનોને આજે હું શુભેચ્છાઓ પાઠવતા સાથે સાથે આ સૌ યુવાનો માટે ગુજરાત પોલીસ દ્વારા એક સવિશેષ વ્યવસ્થાઓ ઊભી કરવામાં આવી છે. સૌ યુવાનોને જણાવવા માંગુ છું કે આપ સૌની ટ્રેનિંગ માટે ગુજરાતના તમામ જિલ્લાઓના પોલીસ હેડક્વાર્ટર ખુલ્લા મૂકવામાં આવશે, એસઆરપીના તમામ મેદાનો ખુલ્લા મૂકવામાં આવશે. આપ સૌ લોકો ત્યાં સારી રીતે પ્રેક્ટિસ કરી શકો તે માટે આવનારા અમુક જ દિવસની અંદર ત્યાં ફિઝિયોથેરાપિસ્ટની બી વ્યવસ્થાઓ કરવામાં આવશે. તમને દોડવાની અંદર જે ટેકનિકલ તમને વધુ સહાય કરી શકે એવા કોચની બી વ્યવસ્થાઓ કરવામાં આવશે. તમારે કોઈ બી જગ્યા પર રોડ શોધવાનો નથી દોડવા માટે, તમારે કોઈ બી જગ્યા પર કાંકરાવાલા મેદાનમાં દોડવાનો પ્રયાસ નથી કરવાનો. ગુજરાત પોલીસે ગુજરાતના આપણા સૌ આ યુવાનો માટે આ વ્યવસ્થાઓ આવનારા દિવસોમાં ચાલુ કરવાનો નિર્ણય લીધો છે, જે નિર્ણય થકી ગુજરાતના લાખો યુવાનોને જરૂરથી મદદ મળશે. અને હું ડીજીપી શ્રી વિકાસ સહાય અને એમની આખી ટીમને અભિનંદન આપું છું કે આપ સૌ દ્વારા આ વિચારોને નીચે સુધી ઉતારવા માટે જે પ્રયાસ કરવામાં આવે છે તે બદલ ગુજરાત પોલીસને હું અભિનંદન આપું છું. હું ખાસ કરીને દેશભરમાં જે રાજ્ય પોતાની ટેકનોક્રેટ રાજ્ય ગણતું હોય ને, તેમાંય સાયબર ક્રાઇમ વિરુદ્ધ આ પ્રકારના હલ્લાબોલ તમે ક્યારેય નહીં સાંભળ્યા હશે. સામાન્ય રીતે પેપરમાં તમે ગુનો વાંચો કે સાયબર ક્રાઇમમાં કોઈ વ્યક્તિના આટલા રૂપિયા ગયા, પરંતુ દુનિયાભરના બધા જ દેશોની અંદર આ સમસ્યા આજની સૌથી મોટી સમસ્યા છે. આપણે એની સામે કઈ રીતે બચી શકીએ? આ મહિને ટોટલ પાંચ દિવસ એવા ગયા કે જેમાં લોકોના સહયોગ મળવાના કારણે વન નાઇન થ્રી ઝીરો પર સમયસર કોલ આવવાના કારણે પાંચ દિવસ એવા ગયા કે જેમાં ત્રણ હજારથી વધારે લોકો પર સાયબર ક્રાઇમના ગઠિયાઓએ ચીટિંગ કરવાનો આખો કારસો સેટ થઈ ગયેલો, પરંતુ સમયસર વન નાઇન થ્રી ઝીરો પર કોલ કરવાના કારણે તમામ લોકોના રૂપિયા બ્લોક કરાવવામાં ગુજરાત પોલીસને સફળતા પ્રાપ્ત થઈ છે. મને સંતોષ નથી, કારણ કે પાંચ દિવસ આ સફળતા મળી છે, પરંતુ પચીસ દિવસ આ સફળતા નથી મળી, કારણ કે જેની જોડે ચીટિંગ થાય છે વિચારે છે કે કે હું પોલીસ સ્ટેશન જઉં, કોઈ સંબંધીઓને કહું કે ફોન કરું. મારી આપ સૌને વિનંતી છે, આવી ઘટના બનતાની સાથે સીધો વન નાઇન થ્રી ઝીરો પર આપ ફોન કરો, જેથી આપની જે રકમનું સ્કેમ થયું છે તેને અમે રોકવામાં સફળતા પ્રાપ્ત કરીએ. દેશના ઇતિહાસમાં પહેલીવાર મ્યુલ એકાઉન્ટ, એટલે કે તમારી જે રકમનું ફ્રોડ થાય છે એ રકમો જે એકાઉન્ટ થકી રૂપિયા નીકાળવામાં આવે છે, એવા મ્યુલ એકાઉન્ટની ઉપર ગુજરાત પોલીસે ઐતિહાસિક સર્જિકલ સ્ટ્રાઇક કરી છે. અને એ સ્ટ્રાઇકમાં આઠ ડિસેમ્બરમાં સવારે આઠ વાગે એક્ઝેક્ટ ગુજરાત પોલીસ જોડે વિડીયો કોન્ફરન્સિંગના માધ્યમથી હું પોતે અને અમારા સીઆઈડી ક્રાઇમના D G P Shri K L N Rao અને ગુજરાત સાયબર ક્રાઇમની આખી ટીમ દ્વારા એક યોજના બનાવવામાં આવી કે આ પ્રકારના સસ્પિશિયસ કેટલા એકાઉન્ટો છે, જે એકાઉન્ટોના માધ્યમથી આવા રૂપિયા નીકળી રહ્યા છે, જે એકાઉન્ટો લોકો નાની મોટી લાલચમાં આવીને, કમિશનની લાલચમાં આવા એકાઉન્ટો આવા ગઠિયાઓ જોડે જે વિદેશમાં બેઠા છે તેમના ભોગ બનતા હોય, પણ એ લોકોના કારણે ગુજરાતના લાખો લોકો એમની વર્ષો વર્ષની બચત જ્યારે ગુમાવતા હોય એવા લોકો પર હલ્લા બોલ બોલાવવાનો નિર્ણય લેવામાં આવ્યો. સવારે આઠ વાગે આઠ ડિસેમ્બરે આ મિટિંગ પછી તાત્કાલિક આ પ્રકારની સંપૂર્ણ ડિટેલ એ ગુજરાત પોલીસના બધા જ યુનિટને ગુજરાત સાયબર ક્રાઇમ દ્વારા મોકલવામાં આવે છે અને માત્ર નવ દિવસની અંદર પાંચસો ને આઠ ગુનાઓ દાખલ કરીને ચારસો ને ત્રેવીસ આરોપીઓને જેલના હવાલે બંધ કરવામાં સફળતા પ્રાપ્ત થઈ છે. આ અદ્ભુત કામગીરી રાત દિવસ એક કરીને સાયબર ક્રાઇમ યુનિટ્સ દ્વારા ગુજરાતભરમાં કરવામાં આવી છે. આના થકી ગુજરાતમાં આ પ્રકારના ગઠિયાઓ જે ભાડે એકાઉન્ટ આપતા હતા, કમિશનબાજી કરતા હતા, એવા લોકો પર દર પેદા કરીને, એવા લોકો જોડે કડક પગલાં ભરીને આવનારા દિવસોમાં કામ કરવાના નિર્ણય પર એક ખૂબ મોટી સફળતા બદલ હું ગુજરાત પોલીસને અભિનંદન આપું છું. હું અમદાવાદ ગ્રામ્ય પોલીસને આપની સોશિયલ રિસ્પોન્સિબિલિટીની ખૂબ જ અદ્ભુત કામગીરી બદલ આપને અભિનંદન આપું છું. લાયન્સ ક્લબ જોડે જોડાઈને અમદાવાદ પોલીસે વરસાદી પાણીના ક્યાંક ને ક્યાંક નિકાલ બરાબર ના થવાના કારણે અહીંયા જે ગંદકી થતી હતી એ ગંદકીને લઈને આજુબાજુના રહેવાસીઓ બી હેરાન થાય અને પાણીનો બગાડ થતા બી અટકાવીને આ પાણીને જે પ્રકારે બચાવ માટેની યોજના બનાવીને એકત્રીસ લાખ લીટરથી વધારે પાણી એ આ વર્ષે વરસાદી પાણી બચાવવાની કામગીરી લાયન્સ ક્લબ અને અમદાવાદ ગ્રામ્ય પોલીસ દ્વારા કરવામાં આવી. અને અમારા ધારાસભ્ય શ્રી અમિતભાઈ ઠાકરે બી આ પાણીને સારી રીતે કઈ રીતે બચાવી શકાય, નિકાલ કઈ રીતે કરી શકાય તે માટે જે કામગીરી કરી છે તે બદલ બી હું એમને અભિનંદન આપું છું. અને આપ સૌ લોકોને ફરી એકવાર ખૂબ ખૂબ અભિનંદન. અને સાથે સાથે અમદાવાદ ગ્રામ્ય પોલીસને મારા બે ત્રણ સજેશન છે, સૂચન અને સૂચના બેવ માનજો આને. હું માનું છું કે પોલીસિંગ એ ગુનેગારો જોડે ગુનેગારોના પગ ધ્રુજી થાય એ પ્રકારે જ થવી જોઈએ. ગુનેગારોની ચાલ બદલાય એમાં પોલીસનો કોઈ ગુનો છે જ નહીં અને બદલાવી જ જોઈએ. એ પોલીસ સ્ટેશનમાં જે કોઈ પોલીસ ત્યાં ડ્યુટી પર છે પોતપોતાની સમજને ઉપયોગ કરીને સામાન્ય નાગરિકોને પોલીસની દર નહીં પણ ગુનેગારોને પોલીસની દર રહે તે જ પ્રકારનો વ્યવહાર એ અમદાવાદ ગ્રામ્ય પોલીસનો ભવિષ્યની અંદર નીચે સુધી જશે તેવો મને વિશ્વાસ છે. હું એવું માનું છું કે કિલોમીટરો દૂરથી કોઈ ગ્રામથી કોઈ વડીલ દાદા દાદી એ પોલીસ સ્ટેશન સુધી પહોંચે તો એ પીઆઈ પોતાની ખુરશી પરથી ઊભા થઈને એક પાણીનું ગ્લાસ કદાચ આપી લેશે ને તો એ ઉંમરલાયક દાદા દાદીના મનમાં પોલીસ પ્રત્યેની શ્રદ્ધા અને પોતાને બચેલું જીવન જીવવાની તાકાત એ વધુ મજબૂત થશે. પરંતુ જો એ જ પોલીસ ઇન્સ્પેક્ટર એ વડીલો જોડે પોલીસની ભાષામાં જે ગુનેગારો જોડે વાત કરવાની ભાષા જો ઉપયોગ કરશે તો આવા ઉંમરલાયક વ્યક્તિઓ જે પોલીસની પાસે આશા લઈને ગઈ હોય તે એમની આશા બી ખોઈ બેસશે અને એમની બચેલી જે જીવન છે એની અંદર જીવવાનું જે હિંમત છે એ બી તોડી બેસશે. તો પોલીસ ગુનેગારો જોડે હજી વધુ મજબૂતાઈથી, ગુનેગારો જોડે હજુ વધુ કડકાઈથી કામ કરે, પરંતુ મારા અમદાવાદ જિલ્લાના નાગરિકો જોડે વધુમાં વધુ પ્રેમથી વર્તે તેવી બી હું આપ સૌને શુભકામનાઓ આપવા આવ્યો છું. થોડું પોલીસ સ્ટેશનમાં પીઆઈઓનો ટાઈમ નક્કી થઈ જાય કે એ ટાઈમ પર જ ગમે તેવું નાનું મોટું કામ હોય, કોઈ ઇમરજન્સી હોય તો વાત અલગ છે, પરંતુ પીઆઈ અને ડીવાયએસપી એ તો અમુક દિવસ નક્કી કરવા જોઈએ કે આ દિવસે આટલા સમયે પોલીસ સ્ટેશન અને ઓફિસની અંદર અમદાવાદ ગ્રામ્યના કોઈ બી નાગરિકો આવીને સીધા મળી શકે. જો ઉપમુખ્યમંત્રીની ઓફિસમાં સોમ ને મંગળવારે ગુજરાતના કોઈ બી ખૂણાથી કોઈ બી વ્યક્તિ આવીને મળી શકતા હોય તો પીઆઈ અને ડીવાયએસપીને કેમ નહીં? આ વ્યવસ્થાઓ બી મને પાક્કો વિશ્વાસ છે કે અમારા રેન્જ આઈજી અને એસપી, હું એમને અભિનંદન આપું છું. તમને કદાચ અંદાજો નહીં હશે એટલે તમે નહીં માની શકો, પરંતુ મેં એમને કામ કરતા જોયા છે બેઉ જણને. ખૂબ જ સિન્સિયરલી લોકોના વિષયોને વધુમાં વધુ ન્યાય કઈ રીતે આપી શકાય તે દિશામાં વિચારવાવાળા લોકો છે. હું એમની પાસે અપેક્ષા રાખું છું કે અમદાવાદ ગ્રામ્ય જિલ્લામાં એક રોલ મોડલ તરીકે પબ્લિક વધુમાં વધુ સિનિયર ઓફિસર્સને ડાયરેક્ટ મળી શકે એવી વ્યવસ્થાઓ બી આપ દ્વારા ઊભી કરવામાં આવે. પેપરની અંદર પ્રેસ not આપવામાં આવે અને ડિક્લેર કરવામાં આવે કે હવે પછી કે આ પછી પોલીસ સ્ટેશનની બહાર બી પીઆઈ અને ડીવાયએસપીની ઓફિસની બહાર એ કમ્પલસરી લાગેલું હોય કે કેટલા કેટલા વાગે ત્યાં મળશે અને જે દિવસે ત્યાં અવેલેબલ ના હોય ત્યારે બહાર પેપર લગાડવામાં આવે કે આ કારણોસર આજે બહાર છે, જેથી પબ્લિકનો વિશ્વાસ પોલીસ જોડે તૂટે નહીં પરંતુ વધુ મજબૂત બને. અને હું માનું છું કે ઉચ્ચ અધિકારીઓ જ્યારે પ્રજાને ડાયરેક્ટ મળશે તો નાના મોટા એવા પ્રોબ્લેમ હશે કે જે તમારા ધ્યાન સુધી દરરોજ નહીં આવતા હોય, પરંતુ વધુમાં વધુ લોકોને મળવાના કારણે આ પ્રોબ્લેમો બી તમારા ધ્યાનમાં આવશે અને ભવિષ્યની અંદર આપણે એ પ્રોબ્લેમોને બી સોલ્વ કરી શકશો. પરંતુ લોકોને મળવું તો પડશે જ. હવે આ વ્યવસ્થા તમે ગોઠવો કે આ પછી હું ઇન્ટરફિયર થઈને ગોઠવીશ, હું માનું છું ત્યાર સુધી તમે સૌ લોકો સક્ષમ છો અને તમે સૌ લોકો આ સૂચનને સૂચનાનું પાલન કરીને જરૂરથી લોકોને વધુમાં વધુ સહાય કરશો. આપ સૌ લોકોનો ફરી એકવાર ખૂબ ખૂબ આભાર. અમદાવાદ રેન્જ અને અમદાવાદ ગ્રામ્યને ફરી એકવાર હું આ સૌ નગરજનો વતી ઉપમુખ્યમંત્રી તરીકે નહીં પરંતુ રાજ્યના નાગરિક તરીકે આપ સૌને અભિનંદન આપું છું. મારી અમદાવાદ ગ્રામ્ય પોલીસને આપ સૌ લોકો ઊભા થઈને અભિનંદન આપીને આ સૌ લોકોએ પોતાના પરિવાર જોડે તહેવારોનો ત્યાગ કરીને તમારી રક્ષા કરી રહ્યા છે, એવા સૌ આપણી પોલીસ ફોર્સને આપણે અભિનંદન આપશો. આપ સૌ લોકોનો ફરી એકવાર ખૂબ ખૂબ આભાર. Thank you.